સરદાર પટેલ યુનિવર્સિટીનો ૬૮મો પદવીદાન સમારોહ રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં વલ્લભ વિદ્યાનગર ખાતે યોજાયો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિવિધ વિદ્યા શાખાના 16,963 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા 75 તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે 103 સુવર્ણચંદ્રક એનાયત કર્યા. રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પદાધિકારીઓને ડિજીલોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. રાજ્યપાલે 22 ભારતીય અને 30 આંતરરાષ્ટ્રીય ભાષાઓમાં તૈયાર કરવામાં આવનાર સરદાર યુનિટી ક્વિઝનું ડિજિટલ અનાવરણ કર્યું હતું. સરદાર પટેલ યુનિવર્સિટીના દીક્ષાંત સમારંભમાં સ્વાધ્યાય પ્રવૃત્તિના પ્રેરક બળ અને વૈશ્વિક નેતૃત્વ પૂરું પાડનાર પૂજ્ય દીદીજીને તેમના અપ્રિતમ સામાજિક, શૈક્ષણિક અને આધ્યાત્મિક યોગદાન બદલ તેમજ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અનુપમ મિશનના સ્થાપક જશભાઈ શંકરભાઈ પટેલને તેમના અનોખા આધ્યાત્મિક અને સામાજિક યોગદાન બદલ ડોક્ટર ઓફ લેટર માનદ પદવીથી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના હસ્તે વિભૂષિત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલે વધુમાં ઉમેર્યું કે આપણી ઋષિ અને ગુરુકુળો પરંપરામાં માનવીય જીવન મૂલ્યો, સંસ્કાર, માનવતા અને આધ્યાત્મિકતાનું શિક્ષણ આપવામાં આવતું હતું. રાજ્યપાલ આધુનિક યુગમાં માનવીને માનવતાવાદી, પરોપકાર, રાષ્ટ્ર પ્રત્યે જવાબદાર વ્યવહાર તેમજ ધાર્મિક પરંપરાઓ અને સત્ય, ઈમાનદારી, પ્રેમ, કરુણા અને દયા સહિત મન અને કર્મની સાથે અંતરાત્માને પવિત્રતા આપે એવા શિક્ષણની હિમાયત કરી હતી.
મારું નામ રિયા મનોજભાઈ પંચાલ છે અને આજરોજ મને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા આપણા રાજ્યપાલના હસ્તે પાંચ ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે અને મેં માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરી છે, MCA, Master in Computer Applications.
આપણને જે ગોલ્ડ મેડલ મળ્યા છે, તો લોકોમાં કેવો સંદેશો આપશો અને આ ગોલ્ડ મેડલ મળવા પાછળનું કારણ?
મને આજે જે ગોલ્ડ મેડલ મળ્યા છે તે પ્રત્યે હું ખૂબ જ ગર્વની ભાવના અત્યારે અનુભવું છું. આ પાછળ બધાનો ફાળો છે, એક હસ્તે કશું ના થાય, તમે જાણતા જ હશો એમ. મારા જે ડિપાર્ટમેન્ટના ડીન છે, મતલબ HOD doctor professor પ્રીતિ સજ્જા મેમ અને આખી પ્રોફેસર્સની ટીમ કે જેમણે મને first day to last day સુધી ગાઈડન્સ આપ્યું છે. એના સિવાય મારા માતા પિતા, મારો ભાઈ, એ બધાનો બી હું યોગદાન અને આભાર વ્યક્ત કરીશ કે આમની પાછળ એમનો બી ખૂબ યોગદાન છે.
જી, પાછળના વિદ્યાર્થીઓ જે આ ડિગ્રી કરવા માંગે છે, ગોલ્ડ મેડલ અનાયત કરવા માંગે છે, તેમને શું કહેશો?
હું એટલું જ કહેવા માંગીશ કે મારી જે ફિલ્ડ છે MCA, Master in Computer Applications, એમાં થિયરી કન્સેપ્ટ કરતાં જેટલું તમે ફોકસ પ્રેક્ટિકલ કન્સેપ્ટમાં રાખશો એટલું તમે આગળ ફ્યુચરમાં ગ્રો કરી શકશો. સો થિયરી વાંચવાની બદલે હું એમને એટલું જ એક મેસેજ આપવામાં આવીશ કે stay connected with the new technology, practically એને અપ્લાય કરતા રહો અને તમારે એટલું કંઈ આગળ રશ કે ટેન્શન લેવાની જરૂર નહીં પડે.
મનીષ કુમાર પરસોત્તમભાઈ પરમાર છે. હું બાકરનો રહેવાસી છું, મૂળ આણંદનો છું. મારું ડિગ્રી બીજેવીએમ કોલેજમાં અભ્યાસ કરું છું અને આજ રોજ 68મા કોન્વોકેશનમાં મારું બેન્કિંગમાં ગોલ્ડ મેડલ આવે છે, તેથી હું ખૂબ આનંદ અનુભવું છું અને આ 3 વર્ષની મહેનતમાં સતત મારો અભ્યાસ અને મારા કુળદેવી અને મારા માતા પિતાનો સતત પ્રયાસ રહેલો છે. Thank you.